તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી રોકડ રકમ રૂપિયા ત્રણ લાખ નવ હજાર ત્રણસો સહિત કુલ રૂપિયા પાંચ લાખ ઓગણસાઠ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો જુગાર રમતા છ ઇસમોને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar L C B police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા મહુવા હાઈવે મોટી જાગધાર ગામ પાસે પેટ્રોલ પંપની પાછળ નકાભાઈ નરસિંહભાઈ શિયાળે ભાગ્યા તરીકે રાખેલ વાડીની બાજુની ખુલ્લી જગ્યામાં બહારથી માણસો ભેગા કરી ગોળ કુંડાળું વળી અને ગંજી પત્તાના પૈસા પાના વતે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી દ્વારા રેડ કરવામાં આવતા ગંજી પત્તાના પૈસા પાના વતે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા ઈસમો ઝડપાઈ ગયા હતા. તેઓ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો રાજુભાઈ ભૂપતભાઈ મકવાણા, ગામ મોટી જાગધાર, ગણેશભાઈ ખીમજીભાઈ બારૈયા, ગામ પાવઠી, વાઘાભાઈ પાંચાભાઈ લાફકા, ગામ રાજાવદર, તાલુકો મહુવા, જીવણભાઈ ઓગળભાઈ, ગામ કુંભારિયા, તાલુકો મહુવા, રવિભાઈ જયંતિભાઈ બારૈયા, ગામ ભંડારિયા, તાલુકો જિલ્લો ભાવનગર, હરદેવભાઈ ધરમસિંહભાઈ બારૈયા, ગામ પાવઠી, તાલુકો તળાજા. તેમજ પકડવાના બાકી આરોપી નકાભાઈ નરસિંહભાઈ શિયાળ, રહે મોટી જાગધાર. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ધ્રાંગુ તથા સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, અનિલભાઈ સોલંકી, સંજયભાઈ ચુડાસમા, બ્રિજરાજસિંહ ગોહિલ સહિતના જોડાયા હતા.